નર્મદા એપાર્ટમેન્ટમાં ભૂતિયા ટ્રેન નિહાળવા નિશુલ્ક રહેતા મોડી રાત સુધી લોકો કતાર જમાવી રહ્યા છે.
ભરૂચ જિલ્લામાં અનેક ડરાવના થીમો રજૂ કરવામાં આવ્યા છે. તેવામાં ઘણી થીમોમાં તો રૂપિયા વસૂલવામાં આવે છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો થીમ નિહાળી શકતા નથી. પરંતુ ઘણા માતા પિતા બાળકોની જીદના કારણે રૂપિયા આપવા મજબૂર થતા હોય છે. પરંતુ સાચા અર્થમાં શ્રીજી મહોત્સવ લોકો નિહાળી શકે અને તેમનામાં રહેલો ડર દૂર કરવાના પ્રયાસના ભાગરૂપે નર્મદા યુવક મંડળ એટલે કે નર્મદા એપાર્ટમેન્ટ જૂની મામલતદાર કચેરીની સામે યુવક મંડળોએ છેલ્લા ત્રણ મહિનાની મહેનતથી ભૂતિયા ટ્રેન બનાવી આજે લોકો માટે નિઃશુલ્ક રીતે ખુલ્લું મૂકવામાં આવતા સંધ્યાકાળથી મોડી રાત સુધી લોકો આ થીમને નિહાળવા માટે મોડી રાત સુધી લાંબી કતારો જમાવી રહ્યા છે. આ થીમ નિહાળી લોકો પણ ગત વર્ષે સુરતમાં જે ભૂતિયા ટ્રેન હતી તેવી જ થીમ નર્મદા એપાર્ટમેન્ટમાં હોવાનો અનુભવ કરી પોતાની વેદનાઓ પણ રજૂ કરી રહ્યા છે. તો ઘણા લોકો તો દરરોજ જ આ થીમ નિહાળતા હોવાનું પણ મંતવ્ય આપ્યું હતું.
જય ગણેશ. નર્મદા યુવક મંડળ ઇન્ડિયન ગ્રુપ દ્વારા જે ભૂતિયા જંકશનનો શો બનાવવામાં આવ્યો છે તે ખરેખર જોવા જેવો છે. ખાસ કરીને તો આ શો એ વિનામૂલ્ય છે, જેથી ગરીબ અને મધ્યમવર્ગીય લોકો છે તે પણ તે ખાસ કરીને મનોરંજન માણી શકે અને તેમનો ડર દૂર થાય તેવો આ શો બનાવવામાં આવ્યો છે. હું અત્યારે પોતે આ શો જોઈને આવી છું. તમને પણ આ શો જોવા જેવો અને ખૂબ મજા આવશે, તેથી જોવા જરૂર આવજો.
આ શોમાં તમે બેઠા, તમને એવું લાગ્યું કે ખરેખર તમે ટ્રેનમાં બેઠા જેવું તમને ફીલ થયું?
ખરેખર ખરેખર એની જવાની એન્ટ્રી પણ ટ્રેનના ડબ્બામાં આપણે કેવી રીતે અંદર જઈએ તેવી એન્ટ્રી બનાવવામાં આવી છે. ટ્રેનના ડબ્બા પણ એવા જ છે. ટ્રેનના ડબ્બામાં જ્યારે ભૂત બાજુમાં બેઠું હોય ને એવા ભૂત બનાવવામાં આવે છે જે ખરેખર ડરી જવાય એવા છે. સંગીત અને સાઉન્ડ સિસ્ટમ પણ સેમ ટ્રેનની જેમ, ટ્રેનનો અવાજ પણ એવો, સાથે ભૂતનો અવાજ પણ મિક્સ, એટલે ખૂબ જ મનોરંજનના આનંદપૂર્વકનો એ જ રાખેલો છે શો.
શોમાં તમે લાઇટિંગ અને સાઉન્ડની ક્યાં મજા આવી, મને એ જણાવો.
હા, જ્યાં ટ્રેનની વચ્ચે જતા હતા ને તઈ એકદમ મજા આવી અને બધા બીવડાતા હતા બી ખરા, બીક બી લાગી પણ મજા આવી ગઈ હતી. એકદમ અમેઝિંગ શો હતો.
મારો ક્વેશ્ચન તમને એવો છે કે તમે અંદર શોમાં ગયા તો તમને ફોટો લેવા ક્યાં બીક લાગી, તમે મને એ ખાલી જણાવો.
શરૂઆતમાં એન્ટ્રન્સમાં જ બીક લાગે એવું છે. એન્ટ્રન્સ થી બે મિનિટ સુધીનો જે રસ્તો છે એમાં બીક લાગે એવું જ છે. પછી પણ હોલમાં પણ બીક લાગે એવું જ છે. Totally horror.
જય ગણેશ. નર્મદા યુવક મંડળ ઇન્ડિયન ગ્રુપ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આપ સૌ જોઈ રહ્યા છો કે અમે ગયા વર્ષથી જે અમે કલ્કી અવતારની જે થીમ લઈને આવ્યા હતા તેની ભવ્ય સફળતા બાદ આ વખતે અમે એક નવો કન્સેપ્ટ જે નવો કન્સેપ્ટ અમે લઈને આવ્યા છે, જે ભૂતિયા જંકશન કરીને અમે કન્સેપ્ટ લાવ્યા છે. એ એ કન્સેપ્ટ આખો અલગ છે, કારણ કે અવારનવાર દરેક શો દરેક દરેક મંડળ જે છે ભૂતના શો કરતા હોય છે, પણ આ વખતે અમે થોડું કંઈક યુનિક યુનિક થીમ લઈને આવે કે જેથી પબ્લિકને મજા આવે. નહીં નહીં તો બી કાલે લગભગ પંદરસો થી બે હજારથી પબ્લિક અમારે ત્યાં અહીંયા આવીને ગયા છે. લોકો અંદાડાથી આવ્યા છે, કોઈ ઝઘડિયાથી આવ્યું છે, કોઈ હાંસોટથી આવ્યા હતા, મતલબ દૂરથી ભક્તો બધા અહીંયા શો જોવા આવે છે. અને અમારું જે ભૂતિયા જંકશનનો જે અમે શો છે અમે વિના મૂલ્યે રાખ્યો છે, તદ્દન ફ્રી રાખ્યો છે, એટલે કોઈ પણ પબ્લિકને તકલીફ ના પડે એની અમે સંપૂર્ણપણે જવાબદારી અમે કરી છે અને કોઈ પણ પબ્લિકને સહેજ પણ તકલીફ નથી પડી. અત્યાર સુધીમાં કેટલા લોકો આવીને શો જોઈ ગયા છે, બધાને શો અમારો ગમ્યો છે. અમે આશા કરીએ છીએ કે ભરૂચની તમામ ધર્મપ્રેમી જનતાને અમારો શો નિહાળવા માટે અમે ભાવભીને આમંત્રણ પાઠવીએ.
કયો વિસ્તાર છે અને ક્યાંથી ક્યાં આવે છે?
અમારું એડ્રેસ છે રામનગર નર્મદા એપાર્ટમેન્ટ, કોર્ટ રોડની સામે, ભરૂચ.